દેશભરમાં રામ મંદિરને લઈને ચર્ચા છે અને રામ મંદિરની જે બનાવટ થઈ છે તેમાં દેશભરમાંથી અનેક વસ્તુઓ મંગાવવામાં આવી છે. તેના ઉપર જ એક નજર કરી લઈએ કે દેશભરમાંથી શું શું છે જે રામ મંદિરમાં પહોંચ્યું છે, જેનાથી રામ મંદિર બન્યું છે. અત્યારે આ રામ જન્મભૂમિના દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે, જ્યારે તેની બનાવટ ચાલી રહી હતી અને એની ઈંટોથી લઈને, તેની માટીથી લઈને, લોખંડથી લઈને તમામ વસ્તુઓ દેશભરના અલગ અલગ રાજ્યોમાંથી, અલગ અલગ શહેરોમાંથી મંગાવવામાં આવી છે. અમદાવાદમાંથી પણ ઘણી બધી વસ્તુઓ ગઈ છે, મહારાષ્ટ્રમાંથી પણ અનેક વસ્તુઓ મંગાવવામાં આવી છે અને ત્યારબાદ આખા ભારતની એક ઝલક તરીકે આ રામ મંદિર બનીને ઊભું છે. ક્યાંથી શું આવશે? મામાના ઘરેથી ચોખા, સાસરિયામાંથી મેવા આવશે રામ મંદિરમાં. છત્તીસગઢથી ત્રણ હજાર ક્વિન્ટલ ચોખા એકત્ર કરાયા છે અને આ તમામ જે ત્રણ હજાર ક્વિન્ટલ ચોખા છે તે અહીં પહોંચશે. જનકપુરથી વસ્ત્ર અને ફળફળાદીના અગિયારસો થાળ રામ મંદિરમાં પહોંચવાના છે. એટલું જ નહીં, નેપાળથી આભૂષણો અને વાસણો પણ રામ મંદિર ખાતે પહોંચવાના છે, જે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે તે સમયે. નેપાળથી એકાવન પ્રકારની મીઠાઈઓ પણ આવશે. તેમનું સાસરું રામ ભગવાનનું અને એટલા જ માટે ત્યાંથી મીઠાઈઓ પણ આવશે. બિહારથી પચીસ લાખનો એકવીસ કિલોનો અષ્ટધાતુનો ઘંટ આવશે રામ મંદિર માટે. આ તમામ વસ્તુઓ અહીં લાવવામાં આવશે. વડોદરાથી એકસો આઠ ફૂટ લાંબી પંચદ્રવ્યની વિશાળ ધૂપસળી અહીં આપવા આવશે. હૈદરાબાદમાં તૈયાર થયેલી શ્રીરામની ચરણ પાદુકાને પણ રામ મંદિર અયોધ્યા ખાતે લાવવામાં આવશે. અમદાવાદથી પાંચ હજાર પાંચસો કિલો અને ચુમ્માલીસ ફૂટ લાંબો ધ્વજદંડ એ અહીંથી અમદાવાદથી જવાનો છે. દેશભરમાંથી એકત્ર કરાયેલી હજારો કળશ પણ રામ મંદિર પહોંચવાની છે અને આ તમામ વસ્તુઓનો સંગમ એક જ જગ્યા પર થશે. જય શ્રી રામ લખેલી ખાસ પ્રકારની માટીની ઈંટો બનાવવામાં આવી છે અને આ તમામ વસ્તુઓ છે તે રામ મંદિરમાં એ સમય આવશે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ હશે અને આ તમામ વસ્તુઓ દેશના અલગ અલગ ભાગોમાંથી ત્યાં પહોંચવાની છે.